જોઈએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરની મહાનગરપાલિકા હવે કોંગ્રેસ મુક્ત બની હોય તેવા સમાચાર સામે આવ્યા છે, કારણ કે કોંગ્રેસના બે કોર્પોરેટરોએ રાજીનામું આપી દીધું છે. ત્યારે આ બંને કોર્પોરેટરો આવતીકાલે ભાજપમાં જોડાશે તેવી પણ વાત સામે આવી છે. તેમના નામની વાત કરીએ, અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલા, કે જેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. આ બંને કોર્પોરેટરો ગાંધીનગર મનપાના જે કોર્પોરેટરો છે તેઓ કેસરીઓ ધારણ કરવાના છે ને આવતીકાલે તેઓ આ કેસરીઓ ધારણ કરશે તેવી વાત સામે આવી છે. મહત્વનું છે કે 44 સીટ આવેલી છે અને એમાંથી 41 ભાજપ પાસે હતી, 2 કોંગ્રેસ પાસે અને 1 આપ પાસે હતી. પરંતુ હવે જે બે કોંગ્રેસના કોર્પોરેટરો હતા તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું દઈ દીધું છે અને હવે તેઓ ભાજપમાં જોડાવાના. એટલે ભાજપનું સંખ્યાબળ આપણે વાત કરીએ તો હવે 43એ પહોંચ્યું છે, માત્ર એક સીટ બચી છે કે જે આપ પાસે છે. ત્યારે ગાંધીનગરની મનપા હવે કોંગ્રેસ મુક્ત બની હોય તેવા આ સમાચાર સામે આવ્યા છે. એક સમયે મહાનગરપાલિકા કે જ્યાં કોંગ્રેસનો કબજો હતો, કોંગ્રેસની ગઢ ગણાતી હતી આ મહાનગરપાલિકા, પરંતુ હવે તેમાંથી કોંગ્રેસ જ ખતમ થઈ ગયું હોય તેવું આ સમાચાર સામે આવ્યા છે અને તેવી જ બાબત પણ હવે સામે આવી છે, કારણ કે ગાંધીનગરની મહાનગરપાલિકા કોંગ્રેસ મુક્ત બની અને બંને કેસરીઓ પણ ધારણ કરવાના છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે લાઈવ. ત્યારે હિતેન્દ્ર, ગાંધીનગરની જે મહાનગરપાલિકા છે તે હવે કોંગ્રેસ મુક્ત બનવા જઈ રહી છે, શું વધુ વિગત?
ગાંધીનગર મહાનગરપાલિકાની વર્ષ 2010માં રચના કરવામાં આવી હતી. ગાંધીનગર મહાનગરપાલિકા રચના થયા બાદ વાત કરીએ કે જે પ્રકારે ચૂંટણીના પરિણામો આવ્યા, ખૂબ આશ્ચર્યજનક પરિણામો આવ્યા હતા. પ્રથમ વખત હોય કે બીજી વખત હોય કે આ ત્રીજી વખતની વાત કરીએ તો ત્રણે ત્રણ ચૂંટણીઓના પરિણામો કહી શકાય એમાં સૌથી સારું પરિણામ ભારતીય જનતા પાર્ટી માટે વર્ષ 2021માં યોજાયેલ મહાનગરપાલિકાની ચૂંટણી દરમિયાન આવ્યું. ઐતિહાસિક પરિણામ એટલા માટે કહું છું કે પ્રથમ બે ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળી નહોતી. ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના કોર્પોરેટર તોડીને ગાંધીનગર મહાનગરપાલિકામાં સત્તા બનાવી હતી. પ્રથમ વખત કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી, ઐતિહાસિક બહુમતી કહેવાય, 41 કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના જીત્યા હતા. કોંગ્રેસના માત્ર બે ઉમેદવારો ચૂંટણી જીતી શક્યા હતા, જ્યારે એક ઉમેદવાર આમ આદમી પાર્ટીનો જીત્યો હતો. આમ આદમી પાર્ટીની મોટી ભૂમિકા એટલા માટે છે ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીતમાં કે જેના એટલા માટે કે જે પ્રકારે આમ આદમી પાર્ટીના ઉમેદવારોનો મતો મળ્યા, જેના કારણે કોંગ્રેસના મળતા મતોમાં વિભાજન થયું અને સીધું નુકસાન કોંગ્રેસને થયું. એના કારણે કોંગ્રેસની સ્થિતિ કફોડી થઈ અને કોંગ્રેસ માત્ર બે સીટો જીતી શકી. એ બે સીટો એટલે અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ.
અંકિત બારોટની એટલા માટે વાત કરીએ કે જે પ્રકારે રીટાબેન કેતનકુમાર પટેલ કે જે મેયર બન્યા એ સમયે ખાસ અંકિત બારોટનું અપહરણ કરવામાં આવ્યું હતું. અપહરણની ફરિયાદ પણ અંકિત બારોટના પરિવારજનો દ્વારા કરવામાં આવી અને એમની વાત કરીએ કે ફરિયાદ તો થઈ જ, પણ એ અપહરણ હતું કે રાજકીય ડ્રામા તો એ હવે જોવા મળવાનો છે. કારણ કે અંકિત બારોટ છે એ સીજે ચાવડા અને કેતન પટેલ જે રીટાબેન અત્યારે ગાંધીનગર ધારાસભ્ય એમના અંગત વિશ્વાસુ છે, એમની સાથેનો ગરોબો એ ટાઈમે પણ જાણીતો હતો. ત્યારે સ્વાભાવિક છે કે જ્યારે એમના રાજકીય ગુરુ સીજે ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે, ત્યારે રાજકીય ગુરુના પગલે પગલે હવે અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ બંને જણા ભાજપમાં જોડાઈ રહ્યા છે. એમને કોર્પોરેટર તરીકે રાજીનામું આપવાની જરૂર નથી. એમને માત્ર કારણ કે એમને પક્ષાંતર ધારો લાગુ પડતો નથી, કારણ કે બે જ કોર્પોરેટર હતા અને બે બે ભાજપમાં જોડાય છે, તો સ્વાભાવિક છે કે કોંગ્રેસ હવે ગાંધીનગર મહાનગરપાલિકામાં સંપૂર્ણ એટલે કે કોંગ્રેસ મુક્ત હવે મહાનગરપાલિકા બન્યું છે અને ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ મજબૂત બની ચૂકી છે. ગાંધીનગર મહાનગરપાલિકામાં ભૂતકાળમાં પણ ભારતીય જનતા પાર્ટીના જે મેયર બન્યા હતા પ્રવીણ પટેલ, એ પણ ભારતીય જનતા પાર્ટી એ પહેલાં કોંગ્રેસમાં હતા, પછી ભાજપમાં, એટલે એ પ્રકારની સ્થિતિ પહેલેથી જ જોવા મળી છે. એટલે ચોક્કસ ભાજપ મજબૂત થવાનું છે. લોકસભાની ચૂંટણીમાં ચોક્કસ બૂથ અને વોર્ડ લેવલે અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહના આવવાથી વધુ મજબૂત થવાનું છે. અત્યારે અંકિત બારોટે સ્પષ્ટપણે કહ્યું છે કે અમે જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે અમારા કામો નહોતા થતા. મૂળ વાત પ્રજાલક્ષી વિકાસ કામોની વાત છે, એના કરતાં વિશેષ વ્યક્તિગત આર્થિક લાભોની વાત હોય, કોન્ટ્રાક્ટ મેળવવાની વાત હોય, આ કામો સત્તા પક્ષમાં હોય તો જ થઈ શકે, તો જ તમે આર્થિક રીતે લક્ષ્મીનારાયણ દેવની કૃપા તમારી પર વરસી શકે, બાકી ના વરસે. વિપક્ષમાં રહો તો એક મર્યાદા હોય છે, સત્તા પક્ષમાં રહો તો ચોક્કસ લાભો થતા હોય છે. એટલા માટે લોકો સત્તા પક્ષ સાથે જોડાવાનું પસંદ કરતા હોય છે.
અને આપણે જોયું છે કે ધારાસભ્યો હોય કે પછી નેતા હોય, હવે કોર્પોરેટર હોય, ધીમે ધીમે એક બાદ એક રાજીનામા પડી રહ્યા છે. તો કોંગ્રેસ માટે કેટલો કપરો સમય કહી શકાય, કારણ કે કોંગ્રેસ એક પ્રકારે આપણે કહીએ ને ખાલીખમ થતી હોય એવું લાગી રહ્યું છે.
કોઈ પણ વ્યક્તિ હોય, સંસ્થા હોય કે કોઈ પણ રાજકીય પાર્ટી હોય, જ્યારે પણ કોઈ પણ સંસ્થા કે વ્યક્તિનું પતન થતું હોય છે ત્યારે એની સાથેના જે નજીકના મિત્રો હોય છે એ સ્વાભાવિક ભાગી જતા હોય છે. આ સ્વાભાવિક છે કે દરેક જગ્યાએ મૂળ આર્થિક હિતો જોવાના હોય છે, સેવાનું હિત હવે રહ્યું નથી. હવે રાજકારણ એ સેવાનું ક્ષેત્ર રહ્યું જ નથી, માત્ર ને માત્ર મેવાનું ક્ષેત્ર બની ચૂક્યું છે. તો સ્વાભાવિક છે કે લોકો કોંગ્રેસ છોડીને જતા રહે. જે દિગ્ગજ નેતાઓને કોંગ્રેસે મુખ્યમંત્રી જેવા પદો પણ આપ્યા છે, વિપક્ષના નેતા પદ પણ આપ્યા, પ્રદેશ પ્રમુખ આપ્યા, કેન્દ્રીય મંત્રી પદ આપ્યા, એવા લોકોએ પણ કોંગ્રેસ છોડી છે. આ પહેલી વાર ઘટના નથી બની, ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટનાઓ બની છે. આજે અશોક ચૌહાણ કે જે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી રહી ચૂક્યા હતા, જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી તરીકે ગુલામ નબી આઝાદ પણ રહી ચૂક્યા હતા, એમને પણ કોંગ્રેસ છોડી દીધી છે. Gujarat માં જુઓ, નરહરી અમીન કે જેમને કોંગ્રેસે પૂર્વ નાયબ મુખ્યમંત્રી જેવો હોદ્દો પણ આપ્યો હતો, ગૃહમંત્રી પણ બનાવ્યા, શિક્ષણ મંત્રી પણ બનાવ્યા, છતાં પણ વર્ષ 2012માં એમનું સ્વાભિમાન ગણો, સ્વમાન ગણો ગવાતા નરહરી અમીરે પણ કોંગ્રેસ છોડી દીધી હતી. એમની સાથે પણ અનેક લોકોએ છોડી. નીમાબેન આચાર્યએ પણ કોંગ્રેસ છોડી હતી. એ નીમાબેન ભારતીય જનતા પાર્ટી વિધાનસભાના અધ્યક્ષ પણ બનાવ્યા હતા. પ્રભુ વસાવા એમને પણ વર્ષ 2013 દરમિયાન કોંગ્રેસ છોડી અને 2014માં તેઓ કોંગ્રેસના સાંસદ પણ બન્યા છે. બે ટર્મ વર્ષ 2014, 19 અને 24માં પણ હવે ફરીવાર જીતવાના છે. સ્વાભાવિક વસ્તુ છે કે આવા અનેક લોકો છે. મેં આપને કીધું, બળવંતસિંહ રાજપૂત હોય, રાઘવજી પટેલ હોય, કુંવરજી બાવળિયા હોય, કુંવરજી હળપતિ હોય, આ તમામ લોકો પણ મૂળ કોંગ્રેસમાં હતા અને આજે ભારતીય જનતા પાર્ટી સરકારમાં પ્રધાન પદ ભોગવી રહ્યા છે. ભૂતકાળમાં જયરાજસિંહ પરમાર કે જે કહી શકાય કે રાડો પાડતા હતા કોંગ્રેસ માટે, એ જ હવે ભારતીય જનતા પાર્ટી માટે બ્યુગલ વગાડતા પણ થઈ ચૂક્યા છે. આ માત્ર ને માત્ર આર્થિક કસરતો હોય છે. અત્યારે તાજેતરમાં જ અર્જુન મોઢવાડિયા હોય, સીજે ચાવડા, ચિરાગ પટેલ પણ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. આ તમામ લોકોને સ્વાભાવિક છે કે અર્જુન મોઢવાડિયાને કેબિનેટમાં મંત્રી પદ પણ મળવાનું છે, એ નિશ્ચિત છે. આગામી લોકસભાની ચૂંટણી જેવી પૂરી થશે, પરિણામો આવશે, એ પછી રાજ્ય સરકાર દ્વારા મંત્રીમંડળનું વિસ્તરણ કરાશે. મંત્રીમંડળમાં જે ધરખમ ફેરફારો થશે એમાં અર્જુન મોઢવાડિયા હોય, સીજે ચાવડાને પણ મંત્રીપદ મળવાના છે. એટલે કે કોંગ્રેસમાંથી આવનાર લોકો, એટલે કે જે લોકોએ પણ મંત્રીપદ પામવું છે, ક્યાંક સંસદ થવું છે, ધારાસભ્ય થવું છે, તો વાયા કોંગ્રેસ આવશે તો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને કાર્યકર્તાને પણ તક મળશે. પણ આ તકો મેળવવા માટે પણ શક્તિનું પ્રદર્શન કરવું પડતું હોય છે, તાકાત બતાવવી પડતી હોય છે. હંમેશા સમાજમાં પણ બળિયા લોકોનું સન્માન થતું હોય છે. નબળા લોકોનું સમાજ હોય કે રાજનીતિ હોય, ક્યાંય સ્થાન નથી હોતું. એટલે મેં તમને પહેલાં પણ કીધું કે આ આખી લડાઈ છે, આર્થિક લડાઈ છે, લક્ષ્મીનારાયણ દેવ માટેની લડાઈ છે, મલાઈ માટેની લડાઈ છે. સેવા માટે કોઈ રાજકારણમાં આવતું નથી. માત્ર ને માત્ર આર્થિક લાભો કેવી રીતે મેળવવા, કોન્ટ્રાક્ટ કેવી રીતે મેળવવા, એના માટે લડાઈ છે. સંપત્તિ ભેગી કરવાની લડાઈ છે, કોઈ સેવાનું માધ્યમ નથી. સ્વાભાવિક છે કે લોકો પાર્ટી છોડતા રહેવાના છે. જેની સાથે લક્ષ્મીનારાયણ દેવ હશે એની સાથે લોકો જોડાવાનું પસંદ કરતા હોય છે.
જી, આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી માટે. તો ગાંધીનગરની મહાનગરપાલિકા કે જે હવે કોંગ્રેસ મુક્ત બની છે, કારણ કે કોંગ્રેસના જે બે કોર્પોરેટરો હતા તેમણે હવે રાજીનામું આપી દીધું છે. આ બંને કોર્પોરેટરો આવતીકાલે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે અને સાથે જ તેમની સાથે અન્ય કાર્યકર્તાઓ પણ છે કે જેઓ આવતીકાલે ભાજપમાં જોડાશે. અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલા કે જેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. એટલે એક રીતે કહી શકાય કે હવે કોંગ્રેસ ધીમે ધીમે પોતાની સત્તા ખોઈ રહી છે, પછી ભલે મહાનગરપાલિકા હોય કે અન્ય સીટ હોય, કારણ કે એક બાદ એક જે નેતા હોય, ધારાસભ્ય.
આજે Gandhinagar મહાનગરપાલિકાના બંને કોર્પોરેટરો, અમે હું અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલાએ બંને કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. આગામી દિવસોમાં અમે એટલે આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવાના છીએ. ખાસ રાજીનામું આપવાનું કારણ એ જ હતું કે અમારા વોર્ડનો વિકાસ, અમારા વોર્ડના જે વિકાસના કામો છે એને વેગ મળે અને બધા સાથે ખભેથી ખભો મિલાવીને કામ એક સુસંગતતાથી અમે કામ કરી શકીએ એ હેતુથી અમારું પ્રાથમિક જે સભ્યપદેથી રાજીનામું આપ્યું છે એનો હેતુ માત્ર એટલો છે. અને આગામી દિવસોમાં અમે અમારા વોર્ડના કામો ખૂબ જ ગતિથી.